HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભૂપેન્દ્ર ઝાલા વતી વકીલે કોર્ટમાં આપી ખાતરી, જામીન અપાશે તો નાણાં સમયસર મળતા થઈ જશે. રાજ્યમાં નાણાકીય સ્થિરતા માટે જામીન જરૂર, વકીલ. સરકારે એકાઉન્ટ બ્લોક કરતા પૈસા મળતા બંધ થયા. ફરિયાદ પહેલા રોકાણકારોને પૈસા ન મળ્યા હોય તેવું બન્યું નથી. 6000 કરોડથી આંકડો ઘટી 172 કરોડ પર આવ્યો. કોર્ટે તપાસનીશ અધિકારીને હાજર થવા હુકમ કર્યો. મને જેલમાંથી બહાર કાઢો, રોકાણકારોના તમામ પૈસા પરત કરીશ, ભૂપેન્દ્રસિંહ ઝાલા. ભૂપેન્દ્રસિંહ ઝાલા વતી વકીલે કોર્ટમાં ખાતરી આપી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જેલમાંથી બહાર કાઢવામાં આવશે તો તમામ રોકાણકારોના પૈસા સમયસર મળતા થઈ જશે. 4366 રોકાણકારોના 250 કરોડથી પણ વધુ નાણાં વ્યાજ સાથે પરત આપ્યા તેવું તપાસનીશ અધિકારીના સોગંદનામાથી સાબિત થાય છે. આ સાથે જ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વકીલે કોર્ટમાં જણાવ્યું કે જો રાજ્યમાં નાણાકીય અસ્થિરતા ઊભી ન કરવી હોય તો જામીન આપવા જરૂરી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા વતી કોર્ટમાં હાજર રહેલા વકીલ વિરલ આર પંચાલે કહ્યું કે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એજન્ટો સહિતના લોકો પર 27 નવેમ્બર 2024ના રોજ ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે જામીન અરજી મૂકતા કોર્ટમાં દલીલો કરી હતી. જે દિવસે ફરિયાદ કરવામાં આવી તે દિવસ સુધી એક પણ રૂપિયાનો ડિફોલ્ટ થયો નથી અને કોઈ રોકાણકારોના પૈસા ડૂબ્યા નથી કે કોઈ ફરિયાદ પણ નોંધાઈ નથી. ઇન્ચાર્જ ઓફિસર એફિડેવિટ ભૂલ કરેલી હતી. આ આખી ફરિયાદ ખોટી રીતે ઊભી કરવામાં આવી છે. જે તે સમયે ફરિયાદ દાખલ કરવામાં આવી ત્યારે આ કૌભાંડ 6000 કરોડ રૂપિયાનું હોવાનું કહેવામાં આવતું હતું. ઇન્ચાર્જ ઓફિસરે એફિડેવિટ રજૂ કરી ત્યારે 400 કરોડનો આંકડો આવ્યો હતો. આ વખતે રેગ્યુલર જામીન અરજી મૂકવામાં આવી ત્યારે એફિડેવિટમાં 172 કરોડ રૂપિયા રોકાણકારોને ચૂકવવાના બાકી છે તેમ જણાવવામાં આવ્યું છે. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Talod.
દલીલો હતી આજની આપણે શું?
જી, ગાંધીનગર ઝોન સીઆઈડી દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલા પર તેમજ તેમના અન્ય લોકો પર, એજન્ટો અને તેમના અન્ય લોકો પર જે ફરિયાદ તારીખ 27/11/2024ના રોજ નોંધવામાં આવેલી, તે બાબતે આજે તેમની જામીન અરજી મૂકતા તેના પર અમારા તરફથી જે દલીલો હતી એના મુખ્ય મુદ્દા એવા હતા કે તેમના પર બીએનએસ, જીપીઆઈડી તેમજ બોર્ડ્સ એક્ટ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે દિવસે ફરિયાદ દાખલ કરવામાં આવી તે દિવસ સુધી એક પણ રૂપિયાનો ડિફોલ્ટ થયો નથી. એમણે કોઈ પણ રોકાણકારના ના નાણાં ડૂબાડ્યા છે, ના નાણાં ફસાવ્યા છે, એટલે એવી કોઈ કમ્પ્લેન ફર્સ્ટ ઓફ ઓલ તો બનતી નથી. બીજી વસ્તુ કે આઈઓની જે એફિડેવિટ રજૂ કરવામાં આવી તપાસ એજન્સી દ્વારા, એમાં જે આંકડાઓ રજૂ કરવામાં આવેલા એ ઘણા ભૂલ ભરેલા હતા અને એટલા માટે ભૂલ ભરેલા હતા કેમ કે આખી ફરિયાદ જ ખોટી રીતે ઊભી કરવામાં આવી. હકીકતમાં જે દિવસ સુધી ફરિયાદ થઈ અને અમારા એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા ભૂપેન્દ્રસિંહ ઝાલાના, એ દિવસ સુધી દરેકને યોગ્ય રીતે નાણાં મળતા રહ્યા છે, રેગ્યુલરલી મળતા રહ્યા છે. એટલે કોઈ પણ એવી ફરિયાદ નથી બનતી કે જેની અંદર ચીટિંગ થયું હોય, ફ્રોડ થયું હોય, કોઈ ફરિયાદ બનતી જ નથી. જે તે સમયે ફરિયાદ કરવામાં આવી એ સમયે 6,000 કરોડ, 6,000 કરોડ રૂપિયા કહેવામાં આવતા હતા.
ઇન્ચાર્જ ઓફિસરની એક એફિડેવિટ રજૂ કરવામાં આવી, એમાં 400 કરોડની આસપાસનો આંકડો આવ્યો. અને આ વખતે જ્યારે એમની રેગ્યુલર બેલ મૂકવામાં આવી છે, એ વખતે જે એફિડેવિટ આપવામાં આવી એ વખતે એક આંકડો એવો છે કે 172 કરોડ રૂપિયા આજે ચૂકવવાના બાકી છે. એ ચૂકવવાના બાકીની અંદર ડિફોલ્ટ નથી કે કોઈની તારીખ જતી રહી અને ચૂકવવામાં બાકી હોય એવું કશું થયું નથી. 5 તારીખે જે લોકોના પૈસા મળતા એ લોકોને 5 તારીખે જ મળી રહ્યા હતા. તારીખે ફરિયાદ થઈ 27/11/2024એ, એ પછી અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા. આ તમામ સંજોગોની અંદર એક ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, ઇકોનોમિકલ શોક ઊભો કરવામાં આવ્યો છે, જેના કારણે જે રોકાણકારોએ 11,232 રોકાણકારો ઇન્ચાર્જ ઓફિસરની એફિડેવિટમાં છે, આટલા બધા રોકાણકારોએ જે રોકાણ અમારા પર ભરોસો કરી, ભૂપેન્દ્રસિંહ ઝાલા પર ભરોસો કરી અને જે રોકાણ કર્યું હતું એમાંથી એક પણ નાણું નહોતું ડૂબેલું, પણ છતાં પણ એવું કહેવામાં આવ્યું છે કે 172 કરોડ રૂપિયા આજે લોકોના ફસાયેલા છે. આંકડો 6,000 કરોડથી 400, 400થી 372, ત્યાંથી 172 પર આવ્યો છે. અને હજુ પણ ઇન્ચાર્જ ઓફિસર પાસે એવા પુરાવા નથી કે એને પેમેન્ટમાં ડિફોલ્ટ થયો છે. તકલીફ ખાલી લોકોને એટલી જ છે કે જે લાગતા વળગતા લોકોએ મળીને ફરિયાદ ઊભી કરી છે, જે ખોટી ફરિયાદ ઊભી કરવામાં આવી છે, એમની તકલીફ એટલી જ છે કે 31 વર્ષનો એક યુવાન વ્યક્તિ આટલી નાની ઉંમરમાં આટલા લોકોનો વિશ્વાસ જીતી અને આટલા રોકાણકારો પાસેથી નાણાં મેળવી અને એને યોગ્ય રીતે મેનેજ કરી, યોગ્ય રીતે લોકોને પરત આપી રહ્યો.